જય માતાજી મિત્રો, આજે આપણે Girnar Ni Lili Parikrama કરવા આવી પહોંચ્યા છે, જ્યાં શ્રી રામ રણુજા આશ્રમ રામદેવ કૃપા અન્ન ક્ષેત્રમાં આવી પહોંચ્યા છે, જ્યાં લાખો લોકોની ભીડ હોય છે. અન્ન ક્ષેત્રનો પ્રસાદ અહીંયા અખંડ ચાલુ હોય છે. જે Girnar Ni Lili Parikrama કરવા આવી પહોંચેલા યાત્રિકો માટે અન્ન ક્ષેત્ર અખંડ ભંડાર ચાલુ છે. યાત્રિકો અહીંયા પ્રસાદ લે છે અને ધન્ય બને છે. જય ગિરનારી ભાઈ. શ્રી રામ રણુજા આશ્રમનું સ્થળ છે શ્રી મહામૃત્યુંજય મહાદેવ, વઢવાણ કોઠાડિયા રોડ, મુ કોઠાડિયા, તા વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. શ્રી રામ રણુજા આશ્રમમાં જે સેવા ભક્તો છે તમે જોઈ શકો છો તે કેવી સેવા કરી રહ્યા છે. જય ગિરનારી. અહીંયા જે ભોજન પ્રસાદ બને છે તે જંગલના લાકડાઓથી ચૂલામાં બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. જય ગિરનારી.
જય ગિરનારી. બોલતા રહો.
રીંગણાનું આમ કરતા આમ કરે આમ આવી જાય રીંગણા. રીંગણા મરચાં ઢગલા પડે.
જય ગિરનારી, જય Girnar. કેમ મજા? હા, કાલે આવે.
મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી. જય ગિરનારી.
જય ગિરનારી.